હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો ભાઈ મારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે યાર. તો બાકી મજામાં હોય તો મજામાં જ રહેવાનું હોય. બાકી અમે મજામાં નથી, કારણ કે ભાઈ અમે વાઘો મૂકેલો હતો એ ખોવાઈ ગયો છે. મતલબમાં હે કે જડતો નથી, એટલે નંબર હતો, નંબર તો મારેલા હોય પણ નંબર નંબર એટલે ઢળાઈ ગયો હોય કે શું થયું હોય કંઈ ખબર નથી. પણ જોઈ ભાઈ અત્યારે મેં ના જાય છે તો બિનારો. અને હવે હું કામ કરીને વાઘો જડી જાય તો કેટલી ખાગી આવે બધું જોજો. અને હાલો તો આપણે વિડીયો ચાલુ કરી દઈએ, વિડીયો પાછા બિના રહેજો. એટલે મર પર જો ભાઈ હકારે છે, હવે જોઈએ હું કે એમ.
વાઘો ખોવા ગયો ને તે હવે ગોતવા જઈએ. આજ અમને રાતે અમને વાઘો મૂક્યો ને જડતો નથી, કેમ કે પાણીના બહુ કરેટ છે. બીજ તરીનો જવાળ હતો, એના હિસાબે પાણીથી વાઘો ઢળાઈને વયો ગયો છે અને જડ્યો નથી. એટલા માટે અમે અત્યારે હવે ગોતવા જઈએ. જડી જાહે ને તો ઉપાડીને કેટલી મચ્છી આવી એ બધી તમને બતાવશું.
તો મિત્રો ઘણા બધા મિત્રોની એમ કોમેન્ટ આવે છે કે દરિયામાં બાથરૂમ હોય ને તો બતાવો ભાઈ, બાથરૂમ તમે ત્યાં કરવા જાવ ને તો બતાવો. તો ફેમિલી આપણે ભાઈ બતાવીશું, પણ હે કે આમ આગળ આવી કે થોડાક પછી મતલબમાં ત્યાં કે મસ્ત ઊભો રહી જાય કે મેં ના અત્યારે લોટ હોય કે એટલા માટે પવન ને વાવનો મોજો ને લોટ અને ફેમિલી એવું બધું બહુ છે ભાઈ. તો હવે શું થાય શું છે જોવો મર પર જો આવી રીતે કઈ કકારા ભાઈ મસ્ત જોઈએ. ઓહો હો હો હે ભાઈ આવું બધું છે ભાઈ, જોઈએ પાળે ભાઈ વીણા પર લે ને ભાઈ આમ છે ભાઈ બધું. તો બિનારો હાલો ફેમિલી જઈએ હવે ભાઈ. અને એક ભાઈની એમ કોમેન્ટ આવેલી હતી કે જમતા હોય ને એવા વિડીયો બનાવો, તો આપણે ભાઈ એવા વિડીયો પણ બનાવીશું, તો થોડીક વાર લાગશે પણ આવશે મજા. એક ભાઈની એમ કોમેન્ટ આવેલી હતી કે અમે આવીને તો તમે માછલાનું શાક બનાવીને ખવડાવશો કે નહીં ખવડાવશો? ભાઈ જવાબ આપજો હા કે નામાં એમ. તો ભાઈ ખવડાવીશું, તમે અમે માછલાનું શાક બનાવીને તમને ખવડાવીશું. તો ભાઈ એને આવજો યાર એક ને મારી પાછળ જો ભાઈ બતક ઉડે છે એક, એને પણ આપણે ગાંઠિયા ખવડાવવાના છે. તો જોઈએ ભાઈ હવે શું થાય એમ. જમવાનું છે ને ભાઈ બધું આમ બનાવીશું અને પછી હોય કે ભાઈ જમવાનું પણ બનાવવાનું છે. ઓહો કેટલું બધું આવે એ તો જો તમે, ઓહો હે ભાઈ આવું બધું છે ભાઈ. ફેમિલી બાગો બાગો તો ભાઈ ઉપાડીને વી આવ્યા છીએ અત્યારે. અને ફાઇનલી તો ભાઈ બે મોટા ખાગા આવી ગયેલા છે. હવે જોઈએ ભાઈ આપણે જોઈએ કો ભાઈ. વાહ ભાઈ વાહ ભાઈ, હવે કંઈક ભાઈ દેશી ખાગા છે, મતલબમાં બે મોટા મોટા છે, જીવે પણ છે ભાઈ. કેટલા કેટલા કિલોના હોય તો કઈ ખબર નહીં ભાઈ. અને ખાગા કંઈક જો ભાઈ આવા છે, ખાગા તો એવા છે ભાઈ. વાહ ભાઈ વાહ ભાઈ. હાલો ભાઈ હવે આપણે જમવાનું બનાવી બિનારો પાછા વિડીયોની અંદર તમને મજા આવી છે ભાઈ. એક ખાગો નાખ્યો છે અને બીજો ખાગો જો ભાઈ આવ્યો.
બઢિયા વાલા રે લેગ પીસ.
ઓહો હાલો ભાઈ.
આ વાઘાને તાણીને વહી ગયા. વાઘો અમને જડવાનો નતો દીધો, પણ એવું નતું, કરેટ બહુ હતો કે એટલે ઢળાઈ ગયેલો હતો.
હમ હમ એટલે ભાઈ વાગો નહોતો રેડો તેવા ભાઈ આધાર રેડી જશે, રેડી રેડી. અને ફેમિલી આમ જોવો ભાઈ, હે જોવું જ જોઈએ ભાઈ. વાહ ભાઈ વાહ. હાલો ફેમિલી, હવે ભાઈ કામ હોય કરી જમવાનું પણ બનાવીશું તો તમને બતાવીશું, તો બિનારો ભાઈ. હાલો ફેમિલી, જો ભાઈ વી વસી અને કઈ ખાસ કઈ લાટ માલમાં છે નહીં. અને રોટલા ઘડવાનું જો ભાઈ કામકાજ ચાલુ છે. આ જો ભાઈ લોટ બંધાય છે, અમારા બધા ભાઈ લોટ બાંધે છે. એક રોટલો તાવડીમાં છે ભાઈ, આવો કંઈક જોઈએ તો તમે. વાહ ભાઈ વાહ ભાઈ, ડબરિયામાં જો આજકાલ પાછો લોટ ફેમિલી ટોક કરતા આવ્યા છે ભાઈ. હા, પેલો રોટલો મતલબમાં સડે છે ભાઈ, જોઈએ આવી રીતે પછી વાળવાનો હોય તમને પણ બતાવું હું. જો આવી રીતે ભાઈ મતલબમાં રોટલો ભાઈ વાળ નાખ્યો છે. અને આવી રીતે જો ભાઈ રોટલો આવી રીતે જો ભાઈ કંઈક રોટલો માળે છે. વાહ ભાઈ વાહ ભાઈ. પછી લોટ પાછો કંઈક એટલો છે, એ તો મેં તમને આગળ બતાડ્યું જ છે. પાણી નાખ્યું છે ભાઈ. રોટલા જો આવી રીતે કંઈક બનાવવાના હોય છે. હાલો ફેમિલી, આપણે રોટલા બોટલા બનાવી નાખીએ. તો આપણે જમવામાં બનાવવાનું છે આવડું આ તો પાપલેટ છે અને પાલવાનું શાક ભાઈ. જોઈએ કા જોઈએ કો મતલબમાં. અને આ એક પાયલું આવ્યો ને આપણે પાળ કરવા ગયા એ છે ભાઈ, એટલું કંઈક શાક બનાવવાનું છે. તો હાલો ફેમિલી, બિનારો પાછા. ફેમિલી રોટલા જો ભાઈ સડી જશે, આવા કંઈક ભાઈ મસ્તીના રોટલા છે. અને બધા ભાઈ રોટલા બની નાખ્યા કામ દાદા.
રોટલા પાકી ગયા.
હા ભાઈ, રોટલા પાકી જશે. અને હવે છે ને ભાઈ આપણે શાક રિપેર કરી નાખીએ, મતલબમાં આવડું આ જોઈએ કો ભાઈ. ભાઈ પાપલેટ છે, પાયલો છે. આ આપણે આખા દાળમાં એક પાયલો આવ્યો ને આ ભાઈ, આ પાયલો જોઈએ કો ભાઈ. ને એટલી કંઈક પાપલેટ મતલબ મતલબ મારે ને ભાઈ પાયલવાનું ને પાપલેટનું શાક બનશે બોલો. હાલો ફેમિલી, હવે બધું અમે ભાઈ સારું બારું રિપેર કરી પછી ભાઈ તમને બતાવીએ, બાકી બિના રહો. હવે મિત્રો શાક સડે છે ભાઈ. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી કે સંડાસ બાથરૂમ બતાડો, તો ભાઈ અહીં જરૂર સંડાસ બાથરૂમ કહેવાય આને, કંઈક આવું કંઈક આવે છે ભાઈ. જોઈએ કો હે ભાઈ, આની ઉપર મતલબમાં બેસી જવાનું. ઓહો હે ભાઈ, ભયાનક ભાઈ, અઘરું આવું બધું છે ભાઈ. હાલો ફેમિલી, તમને શાક સડે એટલે બતાવી દઉં, બિનારો પાછા. હાલો ફેમિલી, ભાઈ જો શાક સડી ગયું છે મસ્ત મજાનું. જોઈએ કો આવું ભાઈ કંઈક શાક બન્યું છે, પાલવાના ફળવા પાપલેટ મતલબમાં. વાહ ભી ભાઈ હે ભાઈ, મસ્ત છે ભાઈ આ પાલવાનું પૂછડી આવું બધું છે ફેમિલી. ભાઈ વાહ ભી ભાઈ હે ભાઈ, આની ગ્રેવી એક નંબર, મતલબ શાક જો ભાઈ આવું છે. અને ફેમિલી અહીં છે કે આપણે ભાઈ સવારે સવાર પડશે એટલે બતકોને ગાંઠિયા ખવડાવીશું એ પણ. ફેમિલી અત્યારે જો ભાઈ સવાર પડી ગયું છે મસ્ત મજાનું. રહીશું ટોપન ટોપીઓ બધું પહેર રાખવું પડે મિત્રો, કારણ કે ટાઈટ બહુ છે ભાઈ. તો હવે શું થાય શું છે બધું જોઈએ તો બિનારો પાછા. આમ જોઈએ હે ભાઈ, બતકો આવી ગયું છે ગાંઠિયા ખાવા.
બધા ભાઈ ગાંઠિયા ખાવા આવી ગયું છે, આપણે ગાંઠિયા ખવડાવવાના પણ થોડીક વાર છે. એ પેલા તો ભાઈ નાસ્તો બને છે અહીંયા. નાસ્તો તો નહીં બનતો પણ ચા બની ગયો છે ભાઈ. જોઈએ કો મધાભાઈ બનાવ્યો છે ચા. વાહ બી વાહ હે ભાઈ. પછી અહીંયા ગાંઠિયા આવી જશે. વાહ, બધું માટું ગાંઠિયા ગાંઠિયા ખવડાવવાના છે પણ થોડીક વાર લાગશે ભાઈ. જોઈએ કે હા ભાઈ, ચાર સાલ ગોઠવાઈ જશે. નાસ્તા પાવમાં તો તમે બનાવી બનાવી નાખ્યો. નાસ્તો બાસ્તો કરી લઈએ ભાઈ. નાસ્તો કરી લીધો એમ ને?
અરે બેટા, તો નાસ્તો તો અત્યારે તો હવે કરવો જ પડે ને. અને મેં તો નાસ્તો કરી લીધો, પણ સવાર સવારમાં આદર મધાભાઈ બખેડી નાખ્યું, કેમ કે એ ઊભા થઈને બચકું બોલ્યો ને તે ગાંઠિયા નિર્વાદ મળ્યા, નિર્વાદ મળ્યા, તે આ કોથળી ખાલી કરી નાખીને એટલા જ રહેવા દીધા. હવે એટલા હું નહીં ગયો આગળ રોજ
હમ હા, નીર આવો ભાઈ. ઓ
જોવાઈ ગયા દીધી. બોલો,
હમ એટલે આ બાજુ ગાંઠિયા ખાય બાબા, હોલિયો બે કેમ ના ગાંઠિયા ખાઈ ગયો?
એ ભગત છે ગાંઠિયા.
એવું હે?
હા,
ઓહો, વાહ ફેમિલી વાહ. જોઈએ તો તમે ભાઈ બચકુને ભાઈ ગાંઠિયા ખવડાવ્યા છે તારમાં મોજમાં આવી ગયો. આ હા કે ફેમિલી હોવાય ન દે, હવારમાં હવારમાં જગાડે
એ ભગત નહીં પણ ગાંઠિયા ખાઈ ખાઈને ધરાઈ ગયેલું છે.
એમ છે
હા,
ફેમિલી. હાવ મસ્તની પાસે આવી જાય તો એવું હવે ગાંઠિયા ખાય, કારણ કે છે ને ભાઈ હવે હે કે ભડતું થઈ ગયું મતલબમાં કા
હમ જાણીતું થઈ ગયું. કેમ તમે બધા ફેમિલી અમારી સાથે જાણીતા થઈ ગયા ને તમે વિડીયો જોવો એની ઘડે એને એમ થઈ ગયું, દેશી મળી ગયું.
જાણે તો.
હું
હમ એટલે ભાઈ એને પણ જાણે તો થઈ ગયું હવે. અને બે બતકો તો ભાઈ હાવ અહીંયા છે દરિયો, એ તો હલતું નથી. મતલબ એમ નથી ભાઈ, ધરા જેટલું હોય પેલા ધરવી થઈ ગયું ભાઈ. અરે એને ખાઈ ગયું.
ઓ ઉપાડો.
વાહ ભાઈ વાહ.
હાલો, હવે નહીં મળે, હવે કાલ.
હમ એટલે કાલ હાટું રાખો ને, એટલે રેવા દો કાલ હાટું કા.
બાય. હવ હવ હાલો, હવે એટલું ખાઈ જવાનું.
હા ભાઈ, એટલું ખાઈ લો ભાઈ. એમ જો વાહ ભાઈ વાહ ભાઈ, બતકું કંઈક જો ભાઈ આવ્યું આવે. ઓ ધોળિયું ને કાળિયું ને એવું બધું આવે ભાઈ, એવું થાય એમાં કઈ બીજું કઈ હોય નહીં ભાઈ નવીનમાં. અને સૂર્ય દાદા જો ભાઈ ઉગી જશે. જય સૂર્ય દાદા, જય સૂર્ય ભગવાન. મતલબ આમ હોય ભાઈ. વાહ ભાઈ વાહ ભાઈ. હાલો ફેમિલી, હવે હું કામ કરીએ બિનારો ભાઈ. એટલે અહીંયા જો ભાઈ પાપલેટ છે ભાઈ, એવું શેકા મારે ફૂકવેલી છે મસ્ત મજાની ભાઈ, ફૂકાઈ જશે હવે. અને એ મગરા જો ભાઈ, મગરા ફીશ આવી કંઈક છે ભાઈ. ઓ ફૂકેલી છે ભાઈ, ફૂકાઈ ગઈ છે પણ હવે તો બધી અગારી ફૂકેલી છે એટલે ફૂકાઈ ગઈ છે ભાઈ. મતલબ આવું બધું છે ફેમિલી. એટલે બધું તો ભાઈ ગાંઠિયા ખાઈને ધરાઈ ગયું છે. અને મારું બધું અહીંયા ભાઈ સપટો ચડાવે છે એવું લાગે છે.
નબળાઈ આવી ગયું બોલો, બદર ખાઈ ખાઈ. સાચી વાત લાગે.
હમ
બધા કહે છે કે બદર ઓછી ખાવ ઓછી ખાવ, તો આમાં શું છે કે કામ અમારે દરિયામાં કરવાનું, રાતે જાગવાનું, એટલે બદર જોવે એટલે આપણે ઓછી પાડી દઈએ, એટલી મેકી દઈએ, સમજ્યા? આ પડીકું પાંચ જમણ હાલશે તો ઉપાધિ કરતા નહીં હો.
હમ અને એક ભાઈની ફેમિલી, એક ભાઈની કોમેન્ટ આવી મિત્રો કે બાપુના તમારા બાપુના મૂછુના આંકડા સડાવીને રેસીપી બનાવો એમ તો.
પણ આ હેઠિયું પડી જાય વાન્યું હું આપણે ટેમ ન હોય ને તરીકે રાખવા.
હમ એવું છે ભાઈ.
અને બધા એમ કહે કે ઘોડી ક્યાં આવી, તો ઘોડી જાય પાછળ આવી, પણ ના બીજું કાંઈ હોય નહીં, ખાલી સોગઠું હોય ઈસ્ટોલનું. લ્યો.
હમ હમ બતાવી દીધા લે ભાઈ મેં. અને જોઈએ કહો મતલબ બતક છે ને ભાઈ ગાંઠિયા ખાઈને ઓલું બધી આ બતક શું કરે, આ કંઈક સાસ બાસ ધોતી એવું લાગે ભાઈ. નાવા મળ્યું બોલો બતક ગાંઠિયા ખાઈને ફેમિલી નાવા મળ્યું છે ભાઈ.
હમ
હવે બેઠ્યું નિરાતે એને એને મજા આવી ગઈ મતલબમાં, એટલે હે ને ભાઈ આવી ગયું રાખ્યું નથી.
ના એને ને.
નાય નાય આમ જો ફેમિલી બ બાટી ધબધબાટી બતક નાય છે હો. ફેમિલી બ બાટી બતક નાય હોય બે બે નાવા મળ્યું ભાઈ કે હવે નાઈ નાખવું છે ભાઈ, ગાંઠિયા ખવાઈ ગયા હમા એટલે વાહ ભાઈ ફેમિલી. તો આવું બધું છે ભાઈ. તો હે કે શાક બતાડ્યું, પછી ભાઈ જમવાનું રેસીપી બનાવી, ભાઈ રોટલા બનાવ્યા, બધું કોઈ બાંગુ નાખે બોલો, રોટલા બનાવ્યા, આવું બધું છે. તો ફેમિલી હવે મળશું નવા વિડીયો સાથે નવા અંદાજ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. તો ફેમિલી લાઈક કરી દેજો, પાછા સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય બાય.